માં વેદવતી અંતર્ધ્યાન થઈ ગયા.
તારે ઝુમકા થાય છે.
આ બધું જોઈને રાવણ તો એટલો ગભરાઈ ગયો, એટલો ડરી ગયો. આવ્યો છે લંકા, શું કરે? ઋષિ મુનિઓને બધાને ભેળા કર્યા અને બનેલી ઘટના બધી કહી છે. આમ થયું, હવે આ ચોટલો રક્ત માગે, લોહી માગે, શું કરવું? ત્યારે ઋષિ મુનિઓ આગળ આવ્યા. કલ્યાણ થતું હોય તો આ ચોટલાને તો અમે રક્ત આપીએ, અમે લોહી આપીએ. એક સોનાનો ઘડો મગાવ્યો છે. સોનાના ઘડામાં પેલી વેદવતીનો ચોટલો મૂકવામાં આવ્યો છે અને ઘડાને ઋષિ મુનિઓએ પોતાના લોહીથી ભરી દીધો છે, રક્તથી ભરી દીધો. પણ હવે પાછી સમસ્યા એ થઈ કે આને રાખો ક્યાં? કારણ કે ઋષિ મુનિઓએ કહ્યું કે આ ચોટલો જ્યાં રહે ત્યાં વિનાશ થાય, દુકાળ પડે, અનાવૃષ્ટિ થાય, અતિવૃષ્ટિ થાય, પ્રજા ત્રાહિમામ થઈ જાય, જ્યાં ઘડો રહીએ ત્યાં.
મારી આઈડી માં જઈ છે.
તો આ ઘડાને રાખો ક્યાં? પ્રશ્ન થયો. ત્યારે વળી પાછું ઋષિમુનિઓએ કહ્યું કે સમગ્ર પૃથ્વીમાં એક જ એવું પાત્ર છે, એક જ એવું તત્વ છે જેની ભૂમિમાં આ ઘડો દાટી શકાય. એ કોણ?
એ નહીં બાબા, મારી આઈડી માં મેં ઉતાર્યું.
મિથિલાપુર પતિ રાજા જનક વૈદેહી.
મારી આઈડી.
એ જ આ શ્રાપને પચાવી શકે. બાકી જગતમાં પૃથ્વીમાં કોઈની ત્રેવડ તાકાત કે બિસાત નથી કે આ શ્રાપને પચાવી શકે. પરિણામ રૂપે રાત્રિના સમયે
મારું નામ જ છે.
મિથિલા નગરીની સીમમાં કોઈને ભાર ન થાય, જાણ ન થાય એ રીતે એ વેદવતીના ચોટલા અને રક્ત સહિત એ ઘડાને મિથિલાપુરની ભૂમિમાં
ગુજરાતી, અંગ્રેજી.
હેલો, હાલને અહીંયા.
દાટી દેવામાં આવ્યો. રાવણને એમ કે હવે ચિંતા મટી ગઈ.
ASHOK THAKOR 909.
હા, હવે મને કોઈ ભય નથી. પણ જો પ્રારબ્ધ પાકે ને ત્યારે સમજાય, ત્યારે લેખા જોખા થાય આપણા કર્મના. યાદ રાખજો, જ્યારે આપણા પુણ્યરૂપી સૂર્ય તપી રહ્યા હોય ને ત્યારે આપણે અવળું નાખીને કોઈ હવળું પડે ને ત્યારે માણસને અભિમાન આવી જાય કે હું જ છું.
આવી પેલા વીડિયો
હા, પણ જેવું પ્રારબ્ધ પૂર્ણ થાય, પુણ્ય જેવા ખૂટે, પુણ્ય ખૂટે એટલે તો પછી તો પાપ જ રહ્યા હોય બાકી.
વાગે, તમે જોઈએ ગીત હમણાં.
અને પછી પ્રારબ્ધ પાકે પછી એ પછી ભોગવવાની ત્રેવડ ન હોય. એના કરતા કર્મ કરતા ડરો, એક એક કર્મ કરતા, એક એક પગલું ભરતા વિચાર કરવો જોઈએ.
ગીત એવડું હતું પણ કાકા ઘણું લાંબુ ત્યાં સુધી ઉતાર્યો.
વસ્ત્ર પાપ પૌતાન પીડે જલમ
એ કિસ્સા તમે ફોન જોઈ આવો કે તમે જોવા અહીંયા ધ્યાન રાખો.
લે
થયું શું? જો
સ્વાગત કરવા જવું
જનક વૈદેહી હતા,
નાખો
એની ભૂમિમાં આ
લે
એટલે ઓલા મોટા પંખા કી
ઘડો ફેંકી દેવામાં આવ્યો
તારે કે માફ
હે લા બાવજી, ઓલા મોટા
આમ રાખ ને
પણ વૈદ વ્યક્તિનો શ્રાપ ને
પંખા કી અહીંયા રાખ્યા? મોટા પંખા શું કે? ઓલા મોટા પંખા એ એનો રખાય.
ભલે થોડી ઘણી તો અસર તો થાય.
યાર યાર હું અહીંયા નાખી દે નીચે આમ લે.
પરિણામ રૂપે એકવાર મિથિલામાં દુષ્કાળ પડ્યો
અહીંયા કડી કેમ
ચાંદલા કરવા આવે.
અને ઋષિ મુનિઓએ સભા કરી અને કહ્યું કે જો આ નગરનો રાજા સ્વયં પોતે હળ લઈ અને જમીન ખેડે તો વર્ષા થાય.
હમ
જનક રાજા સ્વયં પોતે જગતના કલ્યાણ માટે ખેતર ખેડવાને તૈયાર થયા. મહારાજ જનક સીતામણી ભૂમિમાં હળ ચલાવ્યું છે. નેપાળની ભૂમિ છે, નિમિ રાજાની ભૂમિ છે. જનકના પિતા નિમિ રાજા, પરમ પાવન ભૂમિ. એમાં આજે સ્વયં જનક મહારાજ હળ લઈને ભૂમિને ખેડવા તૈયાર થયા છે. સોનાનું હળ મંગાવવામાં આવ્યું છે અને જ્યાં આમ જમીન ખેડે ત્યાં હળ અટકી ગયું. તપાસ કરતા ખબર પડી, ભૂમિ ખોદવામાં આવી તો એમાંથી સોનાનો ઘડો નીકળ્યો.
એમાં ડોન તો લઈ છે ને
એ બાય બા, એટલે બા ક્યાં જા?
ઋષિ મુનિઓને બોલાવવામાં આવ્યા છે કે મહારાજ, આ સોનાનો ઘડો નીકળ્યો છે. ઋષિ મુનિઓએ પૂજન કરીને આજ્ઞા આપી કે ઘડાને ખોલવામાં આવે અને જ્યાં ઘડો ખોલ્યો એવે સમયે
મોટી
એક બ્રહ્મજ્યોતિ સીધી વીજળીની જેમ આકાશમાંથી ઘડામાં પ્રવેશ કરે છે. આકાશમાંથી જે બ્રહ્મજ્યોતિ સીધી ઘડામાં ઉતરી એ બીજા કોઈ નહીં, સ્વયં જગદંબા લક્ષ્મીજી હતા. ઘડામાં સીધા લક્ષ્મીજીએ પ્રવેશ કર્યો છે અને એક સુંદર કન્યાનો જન્મ થયો. એક સુંદર કન્યા ત્યારે એવે સમયે ત્યાં પ્રગટી છે જેને આપણે બોલીએ શ્રી જાનકી માત કી જય. જે જાનકી મૈયાનો જન્મ થયો, સીતાજીનો જન્મ થયો. સાક્ષાત વૈકુંઠાધીશ્વરી લક્ષ્મીએ એમાં વાસ કર્યો છે. જ્યાંની આ કથા છે નેપાલ, ત્યાં હળના આગળના ભાગને, જે અણીવાળો ભાગ હોય ને હળનો, એ આગળના ભાગને સીટુ એમ કહીને કહેવામાં આવે છે, સીટુ. એટલે આ કન્યાનું એક નામ પડ્યું છે સીતા. સીતા એવું નામ રાખવામાં આવ્યું છે. બે દેવીઓનો સમન્વય છે. સંતો કહે છે લક્ષ્મીજી સીતા બન્યા છે અને વેદમતી સીતાજીના પગના નખમાં સમાયા છે. અને યાદ કરો સીતાજીના પૂર્વ જન્મની કથાને, જ્યારે રાવણે ચોટલો પકડ્યો હતો અને માએ જ્યારે ચોટલો કાપ્યો હતો ત્યારે વેદવતીના શબ્દોને યાદ કરો કે હે રાવણ, એક દિવસે હું જ તારા નાશનું કારણ બનીશ. આ એ જ વેદવતી સીતાજીના પગના અંગૂઠાના નખમાં સમાયા છે. અને એટલે તમે રામચરિત માનસમાં સુંદરકાંડમાં એવું જાણવા મળશે કે સીતાજી અશોક વાટિકામાં બેઠા છે પ્રભુના વિરહમાં, ત્યારે સીતાજીની દ્રષ્ટિ એમના પગના નખ તરફ છે, કારણ કે વેદવતી તપ કરે છે, રાહ જુએ છે રાવણના નાશ માટે.
આ વાતને વિશ્વામિત્રજી જાણે છે, એટલે વિશ્વામિત્રજી રામ લખનને લઈને સ્વયંવરમાં જવા તૈયાર થયા. વિશ્વામિત્રજીને ખબર છે કે આ લક્ષ્મી સ્વરૂપા છે સીતા છે, કોઈ સામાન્ય કન્યા નથી, અને રામ નારાયણ છે. લક્ષ્મી નારાયણને જ વરે. એટલા માટે વિશ્વામિત્રજી બંને ભાઈને લઈ અને મિથિલા જવા નીકળ્યા છે.
બાવા, બાવા ફોન કર. હા,
જેવા પોતાના આશ્રમેથી નીકળ્યા વિશ્વામિત્રજી, સાથે રામજી છે, લખનલાલા છે. ત્યાં માર્ગમાં એક નિર્જન આશ્રમ દેખાયો.
મને ન હું
એકદમ નિર્જન હતો એ આશ્રમ. રામચરિત માનસમાં લખ્યું છે કે નથી પક્ષીઓ કલરવ, નિર્જન આશ્રમ. અને ત્યાં એક મોટી પથ્થરની શિલા જોઈ.
અહીંયા વિયો જવાનું ખબર ન પડતી રહેવાનું.
ના કાકા, ઓલા બાપુ હતા.
ભલે નહીં એવું.
આમ તો માર્ગમાં નીકળ્યા હોય તો અનેક શિલાઓ તો, વન પ્રદેશ હતો તો શિલાઓ તો હોય જ ને, પણ અહીંયા એવું લખ્યું છે કે રામજીએ એ શિલા બતાવીને વિશ્વામિત્રજીને પૂછે છે કે આ શિલા કોની છે, કોણ છે?
એટલે કે બાપુ આવે પછી આપણે એમ કોક સાંભળ્યું ના હરીએ ના પાડી. ધોઈ લીધા બધા, આ ધોઈ નાખ્યા તો ખાઈ આવું તો કથાનું આ બતાવું ગરદી ન થાય. આને કોઈ પૈસા થાય.
આ જો લાઈવ જ ચાલુ રાખશે મેં તો.
હમણાં શું ધબ્બા મીઠા હું.
પરમાત્માની લીલાને
કિસાલો રહોડ બાકી.
જાન લેવું જો જાનની હારા. પરમાત્માની લીલાને કોણ
હાલો જાવ
હાલે કાકા, રહોડે જાવું થવાનો નથી.
જાણી શકે? જેનામાં પ્રભુ પ્રત્યે પ્રેમ હોય.
હું જાતો તારો હતો ચક્કર મારીને પાછો તો તું એરિયામાં આવી હું મેરા ફોન આવી આઈ રહી છે.
નહીતર તો પથ્થર તો માર્ગમાં ઘણા, શિલાઓ તો મોટી મોટી વનમાં હોય જ, ઘણી દેખાણી હોય, પણ આ વિશિષ્ટ શિલા છે, આ સામાન્ય શિલા નથી.
હાલે
આ શિલા એટલે પોતાના પતિ ગૌતમના શ્રાપથી અહલ્યા છે તે શિલાના રૂપમાં પરિવર્તિત થઈ છે. એ શિલા એટલે કે એ પથ્થરના રૂપમાં, પાષાણના રૂપમાં છે.
હા, ગતું એ ચાલુ કરી.
અને રામ એને ઓળખી ગયા અને રામ એને ઓળખી જ જાય. રામ હિ કેવલ પ્રેમ કિયારા, જાની લેવો જો જાન હારા.
એકારે બેનું લાઈવ ચાલુ થાય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
જય જય રામ.
એક તો રામજી અહલ્યાને શિલાના રૂપમાં ઓળખી ગયા, એનું એક કારણ એ છે કે રામજી સ્વયં પ્રેમની મૂર્તિ છે, રામજી સ્વયં તપસ્વી છે, એટલે રામજી બીજાના તપને જાણે છે. રામજી સ્વયં સહન કરે છે, એટલે અહલ્યાની સહન શક્તિને જાણે છે. પરમાત્મા જાણે છે કે આ અહલ્યા શિલા થઈ, એમાં અહલ્યાનો કોઈ દોષ નથી. ગૌતમ નારી શ્રાપ બસ ઉપલ દેહ ધરી ધીર.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ચરણ કમલ રજ ચાહતે કૃપા કરહુ રઘુવીર.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અહલ્યા જે શિલાના રૂપમાં છે એને બતાવતા રામચંદ્રજી વિશ્વામિત્રજીને ઇતિહાસ પૂછે કે મહારાજ, આ શિલા કોણ છે? ત્યારે વિશ્વામિત્રજી કહે છે કે ઇન્દ્રએ કપટ કરીને એનો શીલ ભંગ કર્યો છે. પરિણામે અહલ્યાના પતિ એટલે કે ગૌતમ ઋષિએ શ્રાપ આપ્યો છે કે જા, તું પથ્થર બની જા. પરિણામ રૂપે પોતાના પતિના શ્રાપને કારણે પથ્થર બનીને તપ કરે છે. કેટલા સમયથી પ્રભુ તમારી રાહ જુએ. ગૌતમ નારી શ્રાપ ધીરજ રાખીને બેઠી છે, એનું એક કારણ ચરણ કમલ રજ ચાહતી, તમારા ચરણ કમલની રજ માંગે છે. કારણ કે આ એને શ્રાપમાંથી.